નમસ્કાર ખેડૂત મિત્રો, હું દીપેશ પટેલ kisan agro Idar વતી આજે જે વિડીયો બનાવવા જઈ રહ્યો છું એ વિડીયોમાં ખેડૂત મિત્રએ કપાસ ચોપેલો નથી, પૂંખેલો છે. તો આ વિડીયોમાં આપણે પૂંખેલા કપાસની જોઈશું કે કેવું છે. હાલ તો કેરીની બેઠક વ્યવસ્થા તો આવી છે ખેડૂત મિત્રોને. આ કપાસ ચોપેલો નથી, પૂંખેલો છે, જોઈ શકાય છે આપણે. ચોપેલા અને પૂંખેલામાં કેટલો ફરક હોય છે. ખેડૂત મિત્રોએ ઉપરથી ડાળી પણ તોડી નાખેલી છે. કુમાર, આવાજ આવજો. જો કે આ ડેરિંગ જેટલું આવ્યું છે ને એ પ્રમાણે તો બેસી જાય તો વાત પૂરી થઈ ગઈ. પ્રોડક્શન તો આ હે ચાલુ છે. આજે તારીખ થઈ 1/10/2025, વાર છે બુધવાર. આજે આપણે ખેડૂત મિત્રો જોઈ શકાય છે કે ચોપેલો નહીં પણ પૂંખેલા કપાસમાં વિઝિટ કરવા આવે છે આપણા ખેડૂત મિત્રો છે. ધર્મ આવો ધીરુભાઈ. ધીરુભાઈ, તમારું ખેડૂત મિત્રોનું શું કહેવું છે કે મતલબ કે આપણે જે આ પૂંખીને કપાસ વાવ્યો છે કે જે 14 વીઘામાં વાવેતર કર્યું છે અને ગયા વર્ષે પણ કર્યું છે, તો બીજા ખેડૂત મિત્રોને ખરેખર આનું એકાદ વીઘો કે અડધો વીઘો ટ્રાય કરવાનો ચાન્સ ખરાય?
કરાય. કરાય. જો આના અંદર ખર્ચો નહીવત છે, ડ્રોનથી દવા છંટાઈ જાય છે, પછી શું કહેવાય, લેબર ખર્ચો ઓછો થાય છે આમાં.
બીજું કે જે
પિયતની અંદર કોઈ તકલીફ પડતી નથી. પિયત સીધું જ જે પારા હોય છે, પારે પારીએ પારીએ સીધું જ પાણી વહી દોડી જાય.
ખેડૂત મિત્રો, કે ધીરુભાઈ જે વાવેતર કરેલું છે એમાં એ રીતના કરેલું છે કે જે પહેલાં ખેડ મારેલી છે, પછી નાના નાના ઢેપા પડી જાય છે ને ઢેપા પડ્યા પછી ખેડૂત મિત્ર એમાં એક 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 કરે 2થી 2.5 કિલો કપાસ પૂંખેલો છે.
પાળા કાઢી.
પાળા કાઢીને પછી 2થી 2.5 કિલો કપાસ પૂંખીને પાણી વાળી દીધેલું છે.
વાળી દીધું છે.
અને આમાં આપણે આજે રિઝલ્ટ જોઈ શકાય છે ખેડૂત મિત્રો કે જે આ જો આટલું ખાલી જોમી જાય છે ને અને તો પણ આનું પ્રોડક્શન બહુ સારું આવશે. બીજા નંબરમાં કે જેટલી સીડની સંખ્યા વધારે એટલું પ્રોડક્શન પ્લસ મળવાનું છે, ભલે થોડું ઓછું મળશે પણ બાકી પ્રોડક્શન જલ્દી ફાસ્ટ મળશે. બીજામાં કેવું થાય છે કે કપાસ સુકારા આવવાના પણ પ્રશ્નો રહેતા હોય છે. આમાં જો ઝીંડવાની સંખ્યા માપની હશે તો પણ સુકારાનો પ્રશ્ન માપનો આવતો નથી. ધીરુભાઈ, ગયા વર્ષે કેટલું પ્રોડક્શન મળ્યું હતું તમને?
વીઘા 28માં લીધું હતું.
એક વીઘા 28 મણ પ્રોડક્શન મળ્યું હતું, ઓછા ખર્ચે સારું પ્રોડક્શન.
ખર્ચે સારું પ્રોડક્શન હતું.
તો ખેડૂત મિત્રો, બિન પિયતમાં હતું, આ વખત પિયતમાં વાવેતર કરેલું છે.
બિન પિયતનું હતું. પિયતમાં છે.
આપણે બીજો વિડીયો જ્યારે વેણાટ ચાલુ હશે એ વખતનું મેકશું અને જોઈશું, બતાવશું કેવી રીતે ફાટ આવેલી છે ખેડૂતના. તો ખેડૂત મિત્રો, એમનો મોબાઈલ નંબર આજે હું તમને જણાવું.
આ કેરીની બેઠક વ્યવસ્થા અત્યારે હાલ તો જોઈ શકાય છે, સારી જ છે, પણ જે વખત ફાટ આવશે એ પણ તમને જોવા બતાવવા વિડીયોમાં આવશે. ધીરુભાઈ, આપનો મોબાઈલ નંબર?
9898298310.
હું ધીરુભાઈ એવું કહું છું કે આપણે આ kisan agro Idar YouTube પર જે વિડીયો નાખવાના છીએ, બીજા ખેડૂત મિત્રોનો ફોન આવે તો એમને સલાહ આપજો અને સાચી સલાહ આપજો કે બીજા ખેડૂત મિત્રો આપણા ભાઈ છે એ પણ થોડા પૈસા કમાઈ શકે.
હા. ચોક્કસ. જી. કમાઈ શકે.
ઓકે, અને ખેડૂત મિત્રો બીજું કે આ વિડીયો નાખવાથી બીજા ખેડૂત મિત્રોને મોકલજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો ઈડર તાલુકાના નેત્રામલી ગામનો છે કે જે ધીરુભાઈ તમારો આખો પરિચય આપો ને.
મારું નામ પટેલ ધીરેનકુમાર જીતુભાઈ, ગામ નેત્રામલી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 9898298310.
આ ધીરુભાઈનો પરિચય છે આખો. ખેડૂત મિત્રો તમારે કોઈ બી પૂછપરછ કરવી હોય તો કરી શકો છો, કોઈ ખોટું નથી કે કોઈ બનાવટી બનાવેલો વિડીયો નથી. અને ખેડૂત મિત્રોને કુમાર બતાવો કે કેવી રીતના છે આપણો કેરીની બેઠક વ્યવસ્થા આવી છે, પણ સતત વરસાદ કન્ટિન્યુના કારણે બધું ખરી પડવાનો પણ પ્રોબ્લેમ આવેલો છે, પણ સારું છે તો બી જોવા જઈએ તો. તો ખેડૂત મિત્રો આ ખતરો તો કરજો, આ ખતરો જ છે અને 2 વર્ષથી છે અને તમને યોગ્ય લાગે તો સૌરાષ્ટ્રના ખેડૂત મિત્રો પહેરતા હોય છે કપાસ તો પહેરવાની જગ્યાએ પૂંખો એવો હાલ તો અમને જોઈ શકાય છે કે ભાઈ પરિણામ સારું મળે છે. એક વખત ખેડૂત મિત્રો આ ખતરો તમે થોડામાં પણ અચૂક કરજો કે તમને ખ્યાલ આવશે. બરોબર ને ધીરુભાઈ?
ચોક્કસ, હા.
હા, આભાર.